હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર જીઆઈડીસીમાં સ્ટાર સ્પેશિયાલિસ્ટ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. 5થી વધુ ફાયર ફાઇટરો અને પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. વિશ્વ પર્યાવરણ દિવસે જ આગ નીકળતા ધુમાડાએ હવાનું પ્રદૂષણ ફેલાવ્યું હતું. ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી અને તાલુકા ડિઝાસ્ટર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ખ્વાજા ચોકડી નજીક આવેલ સ્ટાર સ્પેશિયાલિસ્ટ કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ company colour બનાવી રહી છે. આજ રોજ કંપનીના પ્લાન્ટમાં અચાનક ગરમીના કારણે કે પછી શોર્ટ સર્કિટને લઈ સ્પાર્ક થતાં તેના તણખલા ઉડીને પ્લાન્ટમાં રહેલ સોલ્વન્ટના જથ્થામાં આગ ભભૂકી ઉઠી હતી. જોતજોતામાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લઈ આખા પ્લાન્ટને ચપેટમાં લઈ લીધો હતો. કલરમાં વપરાતા સોલ્વન્ટના જથ્થા અને કલરને લઈ આગ વધુ ઝડપે ફેલાઈ હતી, જેને લઈ હવામાં 100 મીટર સુધી ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા હતા. ઘટનાની જાણ ડીપીએમસી ફાયર ટીમને થતાં ફાયરનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને 8 જેટલા ફાયર ફાઇટરોની મદદથી આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. સોલ્વન્ટના વિપુલ જથ્થાને લઈ એક તબક્કે આગ પર કાબૂ મેળવવો મુશ્કેલ બન્યો હતો. જો કે સતત 1 કલાક સુધી પાણી અને ફોમનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. આગને કારણે સર્જાયેલી અફરાતફરીને લઈ પોલીસનો કાફલો પણ સ્થળ પર દોડી આવ્યો હતો ને માર્ગ પરનો વાહન વ્યવહાર અટકાવીને લોકોને સ્થળથી સુરક્ષિત સ્થળે ખસેડાયા હતા. આગ કયા કારણોસર લાગી તે જાણવા માટે ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી અને તાલુકા ડિઝાસ્ટર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, ત્યારે જ આગના પગલે હવામાં કાર્બન ડાયોક્સાઇડનું ફેલાયું હતું, જેને લઈ હવા દૂષિત થવા સાથે હવા પ્રદૂષણમાં પણ વધારો થવા સાથે ઓઝોન લેયર પર પણ અસર ઊભી થઈ હતી, જેને લઈ પર્યાવરણ પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો. તો કંપની પાસે ફાયર એનઓસી છે કે કેમ તેમજ ફાયર સુવિધા હતી કે નહીં તે અંગે સવાલ ઊભા થયા હતા. રાજકોટ ગેમ ઝોન કાંડ બાદ સરકાર દ્વારા ઇન્ડસ્ટ્રીયલ સહિત કોમર્શિયલ વિસ્તારમાં ફાયર એનઓસી બાબતની કાર્યવાહી કરાઈ રહી છે, ત્યારે આ મુદ્દે તાલુકા ડિઝાસ્ટર ટીમ દ્વારા તપાસ શરૂ કરી હતી.
રોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે સ્ટાર સ્પેશિયાલિસ્ટ કરીને એક અમારી કંપની હતી, એમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી અને એની જાણ અમારા ડીપીએમસીમાં થતો તરત જ તમામ ફાયર ફાઈટર સાથે અને અન્ય અમારી મોટી કંપનીઓ તેમાં નજીકના જીઆઈડીસીના બી ફાયર ટેન્ડરને અહીંયા બોલાવેલ અને લગભગ કલાકમાં અમે આગને ઓલવવાનો પ્રયત્ન કરેલો છે. અહીંયા કોઈ જાનહાનિ થઈ નથી અને હાલ તો આનું કારણ એવું જાણવા મળે છે કે અસહ્ય ગરમીના કારણે નાનું મોટું કંઈક સ્પાર્ક થયું હોય એવું લાગે છે અને વધુ જ્યારે તપાસ થશે ત્યારે ખ્યાલ આવશે. આમાં કોઈ પણ ટાઈપની જાનહાની થઈ નથી અને કંપનીને ભારે નુકસાન થયું હોય એવું પણ લાગે છે અને હાલ આગ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે. હા, એ આપણે હવે અમે તપાસ કરીશું ત્યારે જાણવા મળશે, પણ અમે એસોસિએશન દ્વારા પણ આગના આવા બનાવો ના બને એની તકેદારીઓ રાખવા માટે અમે અગાઉ પણ હમણાં એક સેમિનાર કરેલો હતો અને ફરીથી પણ અમે આવા જે બી ઇન્ડસ્ટ્રીના લોકો છે એમને રિક્વેસ્ટ કરીશું અને ફાયર સેફ્ટીની તકેદારી રાખે એવું ધ્યાન દોરીશું.
ઘટના સ્થળે કેટલી ફાયર ટેન્ડર?
લગભગ અમારી 7 થી 8 ફાયર ટેન્ડર અહીંયા બોલાવેલ, ફોમની પણ ગાડી, જે વધારાનું મટીરિયલ ફોમનું હતું એ પણ અહીંયા મંગાવેલ અને તાત્કાલિક જેટલી બને એટલું ઝડપી આગનું ઓલવવાનું કામગીરી થાય એવો પ્રયત્ન કરેલો છે.
બીજી કઈ કઈ જગ્યાએ?
આજે અંદાજિત 4એક વાગે એક ફાયર કોલ આવેલો હતો અને મેં એવું કીધું હતું કે કોઈક કેમિકલ ગોડાઉનમાં આગ લાગેલી છે. સ્થળ પર પહોંચ્યા ત્યારે ધુમાડાના ગોટે ગોટા હતા, એટલે તરત જ ફાયર ટેન્ડર ફાયર ફાઇટિંગ ચાલુ કરી હતી. પણ ધીરે ધીરે આગે આજુબાજુમાં બી જે ગોડાઉન હતું એનું નજીકમાં ડ્રમમાં આગ ફાટી નીકળી હતી, એટલે 8થી 10 ફાયર ટેન્ડર આપણે મદદ માટે બોલાવ્યા હતા અને પવન અને પાણીનો મારો ચલાવીને આગને અંદાજિત દોઢેક કલાકમાં આપણે આગ પર કાબુ મેળવી લીધો હતો. આગ લાગવાનું કારણ હજુ ચોક્કસ કંઈ ખબર નથી પડી, પણ મે બી કદાચ ગરમી વધારે હતી આજે પણ, તો પોસિબિલિટી છે, કારણ કે આજુબાજુ કોઈ એવો સ્ત્રોત દેખાતો નથી કે જેનાથી આગ લાગી શકે.
આજરોજ સ્ટાર કલર કંપની અંકલેશ્વર જીઆઈડીસી ખાતે અચાનક બપોરના સુમારે 3:45 કલાકે આગ લાગેલી હતી. આ આગ કયા કારણોસર લાગેલ તે જાણવા મળેલ નથી. આ આગમાં કોઈ જાનહાનિનો બનાવ બનેલ નથી. ઘટના સ્થળે ફાયર ટેન્ડર તેમજ પોલીસ તેમજ કંપનીના અધિકારીઓ પણ હાજર છે અને આજુબાજુમાં કોઈ જાનહાનિ થયેલ નથી. આગ માટે કંપની તરફથી એનઓસી લેવામાં આવી છે કે તેની તપાસ કરવામાં આવી રહેલ છે.